નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ભરૂચ અંકલેશ્વરથી. અંકલેશ્વર શહેરમાં અન્ય થયેલી 5 ચોરીઓમાં પણ સંડોવણી સામે આવી છે. અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં થયેલ 8,33,000ની ચોરીમાં ઝઘડિયાના પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી. અંકલેશ્વર શહેરમાં અન્ય થયેલી 5 ચોરીઓમાં પણ સંડોવણી સામે આવી છે. ભરૂચના સિકલીગર ગેંગના સસરા સાળા સાથે ચોરીઓને અંજામ આપનાર બનેવી અગાઉ ઝડપાયો હતો. 2016થી 2024 દરમિયાન અમદાવાદ, વડોદરા, ભરૂચ જિલ્લામાં 30થી વધુ ચોરીને અંજામ આપ્યો હતો. તો અંકલેશ્વર શહેરમાં થયેલી 5 ચોરીમાં પણ સંડોવણી સામે આવી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી ગત 19મી ડિસેમ્બરના રોજ સતવંતસિંહ ઉર્ફે સંતુ ટાંકને ઝડપી પાડ્યો હતો. તેની કડક રીતે પૂછપરછ કરતા તેને ચોરીની કબૂલાત કરી હતી અને તેને પોતાનો સાળો સોનુસિંહ અઘોટી સિકલીગર જોડે ચોરીને અંજામ આપ્યો હતો અને ચોરીમાં મળેલા દાગીના સસરા અજીતસિંહ અધોટી સિકલીગરને વેચવા આપી દીધા હતા, જે સસરા અને સાળાને જીઆઈડીસી પોલીસ મથકે વોન્ટેડ જાહેર કર્યા હતા. જે અંગે જીઆઈડીસી પોલીસ ઝઘડિયાના દધેડા ગામ ખાતેથી સોનુસિંહ અધોટી સિકલીગર, સસરા અજીતસિંહ અધોટી સિકલીગરને ઝડપી પાડ્યા હતા અને સતવંગસિંહ ઉર્ફે સંતુ ટાકે આપેલા દાગીના કોને વેચ્યા છે તે અંગે પૂછપરછ શરૂ કરી હતી. ભરૂચ શહેર તથા જિલ્લામાં ચોરીના વધી રહેલા બનાવોના પગલે સતર્ક બનેલી પોલીસે બાતમીદારોને સક્રિય કરી તસ્કર ટોળકીઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.